અરે, આચારસંહિતા હોવા છતાં રાજકીય પાર્ટીના હોર્ડિંગ્સ હજી લગાવેલા છે. મારે મારું નામ ઘરે બેઠા વોટિંગ લિસ્ટમાં જોવું હોય તો શું કરવાનું? નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ ડિજિટલ અને હું છું પૂજા. તો આજે હું તમને ચાર એપ વિશે માહિતી આપીશ જે ચૂંટણીમાં તમારી મદદ કરશે. આ લિસ્ટમાં પહેલાં આવે છે વોટર હેલ્પલાઇન એપ અથવા તો વીએચએ, જે ચૂંટણી પંચે 2019થી શરૂ કરી છે. આ હેલ્પલાઇન મતદારો માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન છે. આ એપની મદદથી તમે વોટિંગ લિસ્ટમાં તમારું નામ શોધી શકો છો અને ચેક કરી શકો છો કે તમે મત આપી શકશો કે નહીં. જો તમે નવા વોટર છો તો મતદાર તરીકે નામ પણ ઉમેરી શકો છો, સાથે જરૂરી માહિતીમાં સુધારો વધારો પણ કરી શકો છો. જો તમારે મતદાર યાદી અથવા તો digital photo voter slip download કરવી છે તો પણ આ એપથી કરી શકાય છે. એ સિવાય પણ ચૂંટણી ક્યારે છે, રિઝલ્ટ ક્યારે આવશે, ઉમેદવાર કોણ છે, એ બધી જ માહિતી આ એપ પર ચેક કરી શકાય છે. આ એપ્લિકેશન તમે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર અને એપ સ્ટોરથી ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો. બીજી એપ્લિકેશન છે KYC Know Your Candidate app. ચૂંટણી પંચે 2022માં મતદારોની મદદ માટે કેવાયસી એપ લોન્ચ કરી હતી. આ એપ પર મતદારો પોતાના ઉમેદવાર વિશેની સંપૂર્ણ માહિતી જાણી શકે છે. ઉમેદવારે ફોર્મ ભરતા સમયે કરેલ એફિડેવિટ પણ આ એપમાં જોઈ શકાય છે. આ એપમાં ઉમેદવારનું નામ, પિતા કે પતિનું નામ, પાર્ટીનું નામ, ઉમેદવારની ઉંમર, રાજ્ય, સંપત્તિ, ઉમેદવારનું ભણતર કેટલું છે તે બધી જ માહિતી મળે છે. જો કોઈ ઉમેદવાર સામે કોઈપણ પ્રકારનો કેસ ચાલે છે તો પણ તે આ એપથી જાણી શકાય છે. આ એપ પણ પ્લે સ્ટોર અને એપ સ્ટોરથી ડાઉનલોડ કરી શકાય છે. વીએચએ અને કેવાયસી પછી હવે વાત કરીએ સી વિજિલ એપ અને સુવિધા કેન્ડિડેટ પોર્ટલ વિશે. ત્રીજી એપ છે સી વિજિલ એપ. ચૂંટણી જાહેરાતની સાથે જ આચારસંહિતા લાગુ થઈ જાય છે, ત્યારે આચારસંહિતાનું ઉલ્લંઘન ન થાય તે માટે ચૂંટણી પંચે સી વિજિલ એપ લોન્ચ કરી છે, જેનો ઉપયોગ સૌથી પહેલાં મે 2019માં કર્ણાટકની ચૂંટણીમાં થયો હતો. જો કોઈ ઉમેદવાર આચારસંહિતાનો ભંગ કરે તો મતદારો આ એપની મદદથી તેની ફરિયાદ ચૂંટણી પંચને કરી શકે છે. ચૂંટણી પંચનો દાવો છે કે ફરિયાદની માત્ર 100 મિનિટની અંદર જ આ મામલે પગલાં લેવામાં આવશે. સારી વાત એ છે કે ફરિયાદ કરવા માટે ફરિયાદીએ પોતાનું નામ કે ઓળખ આપવાની રહેતી નથી. આ એપમાં જીઓ ટેગિંગની પણ સુવિધા છે. જો તમે ફરિયાદ દરમિયાન કેમેરા ઓન રાખશો તો જીઓ ટેગિંગ ચાલુ થઈ જશે અને ચૂંટણી પંચને ઘટનાનું લોકેશન પણ મળી જશે. હવે વાત કરીએ સુવિધા કેન્ડિડેટ એપની. આ એક પોર્ટલ અને એપ છે જે મીટિંગ, રેલી, લાઉડસ્પીકરની પરમિશન લેવા માટે વન સ્ટોપ સોલ્યુશન છે.
આ એપ ચૂંટણી પંચ દ્વારા તૈયાર કરવામાં આવી છે, જેનાથી ઉમેદવારો સરળતાથી ઉમેદવારી નોંધાવી શકે છે અને પરવાનગી પણ મેળવી શકે છે. ચૂંટણી લડતા ઉમેદવારે એક એકાઉન્ટ બનાવવાનું હોય છે, પછી લોગિન કરવાનું હોય છે અને બાદમાં તે પોતાની અરજીનું સ્ટેટસ ચેક કરી શકે છે. આ ઉપરાંત જનસભા કે રેલી માટે તેઓ આ એપમાં અરજી કરી શકે છે અને તેનું સ્ટેટસ પણ ચેક કરી શકે છે. તો આ લોકશાહીના પર્વને ધૂમધામથી ઉજવીએ અને વોટ કરવાનું ન ભૂલીએ, કારણ કે જાણે છે ગુજરાત કે તેમનો વોટ છે ખાસ. નમસ્કાર.